તમારા દીકરા અને દીકરી જો પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો માતા પિતાના પ્રેરણાત્મક શબ્દો એમની તૈયારીમાં એક નવી ઉર્જા આપશે. જી હા વાલી મિત્રો, ઘણીવાર આપણે અજાણતા દીકરાને દીકરીને એવા શબ્દો બોલીએ છીએ, આપણો એવો હેતુ ન હોય પણ અજાણતા એવા શબ્દો બોલાઈ જાય કે દીકરાને દીકરીનો ઉત્સાહ ઠંડો પડી જાય. ઘરે કોઈ મહેમાન આવે તો આપણે કહીએ, મારો અમિત તો વાંચે જ નહીં. અમિત વાંચતો હોય ને તોય બંધ થઈ જશે. દોસ્તો, દીકરા દીકરીને પ્રેરણા આપવી જરૂરી છે. જે કંઈ પણ કરી રહ્યા છે એમાં કેવી રીતે હજુ વધુ સારું કરી શકે એવી પ્રેરણા આપવી પડશે. મને વિશ્વાસ છે કે મારો દીકરો અને દીકરી બોર્ડની પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ લાવશે. મને વિશ્વાસ છે કે તું ખૂબ સારી તૈયારી કરે છે દીકરા. દીકરા, તું જેટલી તૈયારી કરે છે એ તો બેસ્ટ જ છે, પણ જો હજી થોડી વધારે તૈયારી થાય તો આપણું વધુ સારું રિઝલ્ટ આવી શકે. આવા પ્રેરણાત્મક શબ્દો તમારા પરિવારના દીકરા દીકરીના રિઝલ્ટમાં ચોક્કસથી વધારો કરશે. તમને શું લાગે છે, આ કામનું છે કે નહીં? કોમેન્ટ ચોક્કસ કરજો અને આ વાત પર વિચાર જરૂર કરજો.